હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ બે, વસ્તુઓના જૂથ બનાવવા. પાઠ બેના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. પાઠ બેનો સમાવેશ સ્વાધ્યાય પોથીના ભાગ એકમાં થાય છે. સૌપ્રથમ નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. સવાલ નંબર એક, નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયો છે? દૂધ, દહીં, માખણ અને ગુલાબજાંબુ છે, તેમાં અસંગત ગુલાબજાંબુ થશે. બે, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે? ફટકડી, સાકર, લોખંડનો ભૂક્કો કે મીઠું? જવાબ થશે લોખંડનો ભૂક્કો, જે પાણીમાં અદ્રાવ્ય છે એટલે કે ઓગળતો નથી. સવાલ નંબર ત્રણ, મોટરકારનો આગળનો કાચ કેવો હોય છે? પારદર્શક, અપારદર્શક, પારભાસક કે આપેલા ત્રણેય? જવાબ થશે પારદર્શક હોય છે. સવાલ નંબર ચાર, નીચે આપેલા પદાર્થોનું લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરવાનું છે. અહીં કેટલાક પદાર્થોના નામ આપેલા છે, તેને આપણે લીસા અને ખરબચડા પદાર્થોમાં વર્ગીકરણ કરીશું. લીસા પદાર્થોમાં ડોલ, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, સાયકલની ટ્યુબ અને રકાબી આવશે. જ્યારે ખરબચડા પદાર્થોમાં સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો પારો, ટુવાલ અને અનાનસ આવશે. ત્યારબાદ સવાલ નંબર પાંચ, નીચે આપેલા પદાર્થોનું સખત અને નરમ પદાર્થોમાં વર્ગીકરણ કરો. સખત પદાર્થોની અંદર લખીશું લાકડું, પથ્થર અને કાચ, અને નરમ પદાર્થોની અંદર લખીશું રૂ, વાદળી અને મીણબત્તી. ત્યારબાદ નીચેના શબ્દોની સમજ સ્પષ્ટ કરો. પાંચ, દ્રાવ્ય. કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ જાય છે અથવા ઓગળી જાય છે, તો આવા પદાર્થોને પાણીમાં દ્રાવ્ય કહેવાય છે. છ, અદ્રાવ્ય. કેટલાક પદાર્થો પાણીમાં મિશ્ર થતા નથી અને ઘણા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી, તો આવા પદાર્થો અદ્રાવ્ય પદાર્થો કહેવાય છે. સાત, પારભાસક. જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં, તેમને પારભાસક પદાર્થ કહેવાય છે. નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. સવાલ નંબર આઠ, સામાન્ય રીતે વેપારીઓ વસ્તુઓને પારદર્શક બરણીમાં રાખે છે, કારણ આપો. જવાબ થશે, સામાન્ય રીતે વેપારીઓ તેમની દુકાનમાં રાખેલી વસ્તુઓને બરણી ખોલ્યા વગર જ જોઈ શકે, તેથી તેના સમયનો બચાવ થાય, તેથી તે પારદર્શક બરણીઓ રાખે છે. સવાલ નંબર નવ, સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય, આ વિધાન સમજાવો. કારણ કે હવા જુદા જુદા વાયુઓનું મિશ્રણ છે. હવા પારદર્શક હોવાથી આપણે કોઈ પણ વસ્તુને જોઈ શકીએ છીએ. હવામાં oxygen, hydrogen, carbon dioxide, nitrogen વગેરે જેવા વાયુઓ હોવા છતાં આપણે જોઈ શકીએ છીએ. માટે સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય.
નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. દસ. તમારી આસપાસ જોવા મળતા કોઈપણ બે પદાર્થોના ચાર ચાર ગુણધર્મો લખો. અહીંયા છે, હું બે પદાર્થોના ગુણધર્મ લખું છું, તમે અન્ય કોઈ પણ બે પદાર્થના ગુણધર્મ લખી શકો છો. પાણી. પાણીના ગુણધર્મ જોઈએ તો તે પ્રવાહી અને ઘન સ્વરૂપે હોય છે, તે રંગહીન છે, તે ગંધહીન છે, તે પારદર્શક છે. હવાના ગુણધર્મ જોઈએ તો તે વાયુ સ્વરૂપે હોય છે, તે રંગહીન છે, તે ગંધહીન છે, તે પારદર્શક છે. સવાલ નંબર અગિયાર, તફાવત આપો. પારદર્શક અને અપારદર્શકનો તફાવત લખવાનો છે. પારદર્શકમાં લખી શકાય તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે, જ્યારે અપારદર્શકમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. પારદર્શકમાં બીજો મુદ્દો લખી શકાય, કાચ અને પાણી પારદર્શક પદાર્થો છે. અપારદર્શકમાં પૂઠું અને દિવાલ અપારદર્શક પદાર્થો છે. સવાલ નંબર બાર, આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. જવાબમાં લખીશું, વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકીએ છીએ. દાખલા તરીકે દુકાનદાર અલગ અલગ પ્રકારની વસ્તુઓને અલગ અલગ વિભાગો અથવા ઘોડામાં મૂકે છે, જેથી કોઈ ગ્રાહક વસ્તુ માગે તે તરત જ તેને આપી શકે છે. સવાલ નંબર તેર, પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જતા પદાર્થોના પાંચ ઉદાહરણ આપો. જવાબમાં લખીશું, લોખંડનો ભૂક્કો, કાચ, ખીલી, પથ્થર, ઈંટ, આ બધા પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જાય છે. સવાલ નંબર ચૌદ, ગરિમા બજારમાંથી ખાવાલાયક વસ્તુઓ ખરીદે છે. આ વસ્તુઓ પાણીમાં ઓગળે તેવી હોય છે, તો તેણે બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદી હશે? જવાબ લખી શકાય, આઈસ્ક્રીમ ખરીદો હોઈ શકે, કેન્ડી, અથવા તો તેણે ખાંડમાંથી બનાવેલી વસ્તુઓ ખરીદી હશે, અથવા મીઠું પણ ખરીદ્યું હોય. તમે આમાં કોઈ પણ પાણીમાં ઓગળે તેવી વસ્તુઓના નામ લખી શકો છો. સવાલ નંબર પંદર, જો કોઈ પણ બે પદાર્થો લઈ તેમાં ચાર સમાન ગુણધર્મ અને ચાર ભિન્ન ગુણધર્મ લખવાના છે. બે પદાર્થ મેં લીધા છે, ખાંડ અને ચોકનો ભૂકો. તમે બીજા કોઈ પણ બે પદાર્થ પણ લઈ શકો છો. સમાન ગુણધર્મ જોઈએ તો બંને સફેદ રંગના છે, બંને ઘન સ્વરૂપમાં જોવા મળે છે, બંને પાણીમાં ડૂબે છે અને બંને અપારદર્શક છે. હવે અસમાન ગુણધર્મ એટલે કે ભિન્ન ગુણધર્મ જોઈએ તો ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, ચોકનો ભૂક્કો પાણીમાં અદ્રાવ્ય છે, ખાંડને ખાવામાં ઉપયોગમાં લેવાય છે, ચોક લખવામાં ઉપયોગી છે. આવી રીતે તમે લખી શકો છો.
સવાલ નંબર સોળ, તમારા ઘરમાં મળી આવતા પદાર્થો વસ્તુઓને પારદર્શક, અપારદર્શક અને પારભાસકમાં વર્ગીકરણ કરો. મારા ઘરમાં મળી આવતા પારદર્શક પદાર્થોમાં લખી શકાય કબાટનો કાચ, ચોખ્ખું પાણી, કાચની બરણી, ગાડીનો આગળનો કાચ. અપારદર્શકમાં બારણું, બારી, દિવાલ, પૂંઠું. પારભાસકમાં ડહોળું પાણી, દૂધિયો કાચ, તેલ, તેલિયો કાગળ. આવી રીતે તમે તમારા ઘરમાં મળી આવતી બીજી વસ્તુઓના નામ પણ લખી શકો છો. સવાલ નંબર સત્તર, પાણીને શા માટે સાર્વત્રિક દ્રાવક કહે છે? પાણીમાં પદાર્થો ઓગળતા હોવાથી પાણીને સાર્વત્રિક દ્રાવક કહે છે. પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં જ દ્રાવ્ય કરતું હોવાથી સાર્વત્રિક દ્રાવક કહે છે. સવાલ નંબર અઢાર, તમે કેવી રીતે કહી શકો કે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે ચોક, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે? જવાબમાં લખીશું, જ્યારે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં નાખતા તે ઓગળી જઈ સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, માટે તે દ્રાવ્ય છે. જ્યારે લાકડાનો વહેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં ઓગળી જતા નથી, તેથી તે પાણીમાં અદ્રાવ્ય છે. સવાલ નંબર ઓગણીસ, વસ્તુઓના જૂથ બનાવવા આ પ્રકરણને અનુલક્ષીને તમારી શાળામાં થયેલ પ્રવૃત્તિ અથવા પ્રોજેક્ટ વિશે માહિતી આપો. જવાબમાં લખીશું, અમે શાળામાંથી વસ્તુઓ મેળવી તેને ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપમાં ઉપરાંત લોખંડ, પ્લાસ્ટિક, રબર વગેરે જેવા વિભાગમાં વર્ગીકરણ કરેલું છે. એવી રીતે તમારી શાળામાં તમે કયો પ્રોજેક્ટ કર્યો છે તે અહીં લખવાનું છે. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની નવી સ્વાધ્યાય પોથીના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.